નથી મને તો ખબર એમ કીધું મગન મામા એ પોલીસ ચોકી ને પોલીસ વાળા મને લઈ આવ્યા હે હમ તો હવે કરવાનું શું હે આમાં શું કરવા પોલીસ લઈ મને થોડીક મેં ફોન કર્યો પોલીસ વાળાને તમે પોલીસ વાળાને દયો ફોન તો પોલીસ વાળા ઉપાડતા નથી અને ફોન કાપી નાખે મમ્મીનો એટલે હું હમણાં જાવ જ છું પોલીસ ચોકીએ શું કરવા લઈ ગયા મને ખબર નથી મામા બરાબર હા

એવું ન હોય મને આ બધી તને કદાચ ખબર હોય ને મમ્મી ના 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 મામા એ મને જ ખબર મમ્મી ને તો ખબર જ હશે એ તો ફાઇનલ છે શું કરવા લઈ ગયા શું નહીં એ મને ખબર નથી પણ એ મમ્મી ને તો ખબર જ છે કઈ વાંધો નહીં પણ હવે આને છે ને મુન્ના આનો end લઇ આવવો પડે જે થાય છે એ સારું નથી થાતું વ્યાજબી નથી થાતું મને ખબર છે મારા વિરોધ માં અરજી કરે હું કોઈ દી એની વાત નથી કરતો મેં એને કોઈ દી તું નથી કીધું મેં એને એમ કે મને ધમકી આપી ને એવી મારા વિરોધ માં police માં complain કરે તો એમ કે કે

ઘરે આયવા નથી ઘરે એક વાર આવો અને મારું સાંભળો બરાબર પછી હું તમને જે જેટલી થતી હતી બધાય પ્રયત્ન મેં બધાય કરી લીધા છે મગનમા કઈ કહેતા નથી ને એવું મમ્મી એવું હે મગન મામા તમે કઈ કેતા નથી એવું મમ્મી કે હે મગન મામા ને હું કઉ કે મારું માની લેવાના એક બીજું મગન મામા જે કરવું હોય હું કઈ કેતો નથી કે તમે આવું કરો ને બીજા નંબર માં મગન મામા કઈ કરે એનો અમને મારે મારે પરિણામ ભોગવવાનું છે મને હેરાન કરવાનો છે તો હું એજ કઉ તો હવે મગન મામા આવું કરે તો અમારે શું કરવાનું તમે મને કયો કે ભાઈ મમ્મી અહીંયા બેસે એ સારું લાગે તો ભલે તો પછી હું કઈ છોડવાનું થતું નથી મારે મારે હું અમે હું સારું લગાડવા માટે ની કોઈ વાત જ નથી કરતો સારું હું ક્યાં લગાડવા એને અમે હું એવું થોડું ઈચ્છું છે કે એ હેરાન થાય તો હું એમ જ કઉ છું કે ભાઈ અત્યારે મને ફોન આવ્યો એમ તો મને લગભગ બે દોઢ બે કલાક પેલા ફોન આવ્યો તો મેં કીધું લાવો કઈ વાંધો નહી હું રમેશ મામા વાત કરી લઉં બરાબર શું મેટર છે શું નહિ એ મમે ઓલા પોલીસ વાળો ઉપાડતો નથી અને પોલીસ વાળો વાત કરવા તૈયાર નથી બરાબર છે એ વાંધો તો હું હમણાં આવું છું એટલે હું અત્યારે રસ્તામાં છું અને મમ્મી જો અહીંયા બેહીન સારા લાગતા હોય તમને એવું લાગતું હોય કે ભાઈ સારા લાગે તો ભલે લાગે બીજું શું હવે સારું નથી લાગતું મને કે સારું લાગે તો પછી તમે એમ કે તમે છોડાવવા હોય ને હવે મારું તો માને એમ છે ને તમને ખબર છે મારું એ માને એમ છે નહીં મારું મમ્મી માને એમ છે એ તમને ખબર છે અને મેં તમને ભલે જે લાગતું હોય હું મમ્મી ને કેટલી વખત કહું છું કે તમે અહીંયા નો જાવ બરાબર તમારે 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 એને જે જોઈ છે એમાં અમે ક્યાં ના પાડી તો હું કરવા તો હું એમ જ કવ છું પણ તો મગન મામા ને કયો ને એને દઈ દે જે વસ્તુ જોતી હોય એને તો ઈ ક્યાં ના પાડે છે એને ઈ દઈ દેવા તૈયાર છે તો તો હું કામે ગાળું દઈએ મને એમ કીધું ગારું દીધી અત્યારે,

આપણે પ્રકાશભાઈ હતા બરાબર અને બધે driver હતા બરાબર ઈયા અત્યારે વાત કરી લ્યો કે ભાઈ મમ્મી ને શું કીધું એને હું સાંભળતો તો ત્યારે મેં મમ્મી ને કીધું તમે રેવા દયો હું બધું કરું છું વાત તો કરું ને ત્યારે એને શું કીધું ખોડલધામ જાવ અવાજ કપાઈ છે એ આવે હવે હરખો હાલો હાલો હા અવાજ કપાઈ છે તારો હું ખોડલધામ છું એ કાઈ વાંધો નહી તો પછી મને તમે ક્યારે વાત કરો અત્યારે છોડાવું કે નો છોડાવું મમ્મી ને

બરાબર ને હા અત્યારે પોલીસ દ્વારા પકડીને રાખેલા હે હા અત્યારે પોલીસ દ્વારા પકડીને રાખેલા હે બરાબર સપાઈ છે કાઈ વાંધો નહી અત્યારે તમે પોલીસ ઓરે વાત તો કરો શું કરવા માંગે છે શું કરવા નહી હા હા સમાચાર ફેસબુક પેજ ને લાઈક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સમાચાર sansamachar.net વિઝિટ કરો